ભારતભરમાં દેવીઓના મંદિર દરેક જગ્યાએ મોજૂદ છે, જેમાંથી માતા વૈષ્ણોદેવીનું મંદિર, મનસા દેવી, અંબાજી માતા મંદિર સામેલ છે. આજે આપણે એવા જ એક મંદિરના વિશે જાણકારી મેળવીશું જ્યાં માતા પોતાના ભક્તોને જ્વાલાના રૂપમાં દર્શન આપે છે. આપમાંથી કેટલાય લોકોએ આ મંદિર વિશે સાંભળ્યું હશે અને જોયું પણ હશે, દર્શન પણ કર્યા હશે, પરંતુ આ મંદિર વિશે આપને જાણકારી નહીં હોય. આ મંદિરની ખાસિયત છે કે સદીઓથી તેમાં માતા રાનીની જ્યોત પ્રગટી રહી છે. હેરાનીની વાત એ છે કે આ જ્યોત તેલ વિના કે દિવેટ વિના પ્રગટી રહી છે. આ મંદિરમાં કોઈ પણ મૂર્તિ નથી. અહીંયા 9 જ્યોતિની પૂજા થાય છે, જેમાં તેલ નથી અને સદીઓથી તે પ્રગટી રહી છે. જ્યારે કોઈ કુદરતી આપદા આવવાની હોય ત્યારે આ જ્યોતિઓનો કલર બદલાઈ જાય છે. તે એક આસ્થાનો ચમત્કાર છે. આની પાછળનું કારણ આજ સુધી વૈજ્ઞાનિકો પણ નથી શોધી શક્યા અને આ રહસ્ય એક રહસ્ય જ બનેલું છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર આ સ્થાન પર માતા સતીની જીભ પડી હતી અને અહીંયા માતા જ્વાલાના રૂપમાં બિરાજમાન છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં. જો આ જ્વાલાદેવીની કથા આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. પૌરાણિક કથા અનુસાર આ રહસ્યમય મંદિરની જ્યોતિને બુઝાવવા માટે, તેને ઓલવવા માટે બાદશાહ અકબરે કોશિશ કરી હતી અને તે આ મંદિરની જ્યોતિ ઓલવી ન શક્યા હતા અને તેને નહેરનું નિર્માણ કર્યું અને સેના પાસે તેમાં પાણી નાખવાની શરૂઆત કરી. નહેરનું પાણી માની જ્યોતિને ન બુઝાવી શક્યું. આખરે અકબરે જ્વાલાજીની સામે ઝૂકી ગયા અને અકબરે મંદિરમાં સોનાનું છત્ર ચડાવ્યું. માતાએ તે છત્રનો સ્વીકાર કર્યો નહીં અને આ છત્ર સોનાનું ન રહીને બીજી ધાતુમાં બદલાઈ ગયું. અકબરની ભેટ માતાએ અસ્વીકાર કરી. આના પછી કંઈ કેટલાય દિવસો સુધી અકબર આ મંદિરમાં રહીને ક્ષમા માગતા રહ્યા અને ખૂબ જ દુઃખી થઈને પાછા ફર્યા.
માનવામાં આવે છે કે આ ઘટના પછી અકબરના મનમાં હિન્દુ દેવી દેવતાઓના માટે શ્રદ્ધા ઉત્પન્ન થઈ હતી. અહીંયા જ્વાલાજી પ્રાકૃતિક ન થઈને ચમત્કારિક છે. અંગ્રેજી શાસનકાળમાં પણ અંગ્રેજોએ ખૂબ જ જોર લગાવ્યું અને જમીનની નીચે નીકળતી ઉર્જાનો પ્રયોગ કર્યો, પરંતુ લાખ કોશિશ કરવા છતાં પણ આ ઉર્જાને ક્યાંથી આવે છે તે તેઓ શોધી ન શક્યા. જ્વાલાદેવીનું આ મંદિર હિમાચલ પ્રદેશના કાંગડા ક્ષેત્રમાં આવેલું છે અને કાંગડા દેવી પણ કહેવામાં આવે છે. આ મંદિર 51 શક્તિપીઠોમાંથી એક છે. મંદિરના ગર્ભગૃહના અંદર 7 જ્યોતિ છે અને સૌથી મોટી જ્યોતિ મહાકાળીનું રૂપ છે, જેને જ્વાલામુખી કહેવામાં આવે છે. બીજી જ્યોતિમાં માતા અન્નપૂર્ણાનો વાસ છે અને ત્રીજી જ્યોતિમાં મા ચંડિકાનો વાસ છે. ચોથી જ્યોતિમાં હિંગળાજ માતા, પાંચમી જ્યોતિમાં વિંધ્યવાસિની અને છઠ્ઠી જ્યોતિમાં મહાલક્ષ્મી માતા અને સાતમી જ્યોતિમાં સરસ્વતી માતા છે. દેવીનું આ મંદિર ભક્તોના માટે ખૂબ જ માન્યતા રાખે છે અને તેમાં સવારે પ્રાતઃકાળથી મંગલા આરતી અને રાત્રે શયન આરતી ખૂબ જ દિવ્ય અને આકર્ષક હોય છે. આ આરતીમાં સંમેલિત થવા માટે ભક્તો ખૂબ જ રાહ જોઈ છે. આ મંદિરમાં કોઈ મૂર્તિ નથી, પરંતુ આ મંદિરમાં જ્વાલાના રૂપમાં આપણે માતાજીના દર્શન કરી શકીએ છીએ, એટલે જ્વાલાના રૂપમાં માતા દર્શન આપે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી રહસ્યમય અને નવીનતમ વાતો સાથે.